Oh, these brothers my guys, know that they fly, know that they ride or die.
Why they wanna move like that? Where you want gone?
હાલો મિત્રો, કેમ છો? મજામાં? અને આજ હું તમને બહુ મસ્તની વાત કહેવા જાય તો હાલો, હું તમને જે બતાવવાનું છે તમને બતાવી દઉં. તો ગાઈઝ, આપણે આજ નવું લઈને આવી ગયા હોય. આજ હું તમને બતાવું કે આજ હું નવું લઈને આવ્યા. તો ગાઈઝ, અમારા એકવાર પગ જો, આ પગ કેવા ફાટ્યા છે મારા, જો મારા પગ કેવા ફાટ્યા. અને હવે હું તમને એક વસ્તુ બતાડું. જો, આ મલમ છે, આ વેસલિંગ છે, અને બરાબર પહેલાં આપણે મલમ કરી લઈએ. અને આ ગિરીશ છે, ગિરીશ કહીએ ને આપણે, એ ગિરીશ. તો ગાઈસ, તમે જોવો કે આપણે ગિરીશ, મલમ ને વેસલિંગ, આપણે વેસલિંગ નાખી દીધું. હવે આપણે મલમ નાખી દઈએ. જો, એટલું મલમ લેવાનું, ગિરીશ લેવાનું, ગિરીશ એટલું લેવાનું અને આને હલાવી નાખવાનું અને અહીંયા સોપડવાનું. જો આ પગ ફાટ્યા ને તમારા, હે, અહીંયા સોપડવાનું. અને હાલો, હું તમને જરીક આ ગિરીશ ને બધું નાખ્યું ને એ હલાવીને તમને મળું પાછો. તો ગાઈઝ, તમે એ બધી મિક્સ કરીને કલર જો આવો થઈ જશે. તો તમારે જો આ મારા પગ ફાટ્યા ને, આ લોહીના જો લોહીના ટસી આવી ગયા. હું જ્યાં કામ કરું ને આમ જો, હું પાણીમાં કામ કરું. આ તમે જો એકવાર મારા પગ જો એકવાર. અને આ ત્રણ વસ્તુ છે ને, હે, એ ભેગી કરીને ભેગી ભેગી કરવાની અને જો એ આવો કલર થઈ જાય, આવો કલર થઈ જાય ને, હે, એટલે એક પહેલાં તો કપડું રાખવાનું ભેગું અને એક આ કોથળી રાખી લેવાની. તમને જો આ પગ ફાટ્યા હોય ને, હે, તો આ બહુ ફાયદો મળે. અને આ હું બીજી વાર કરું છું. અને આ મને આ વસ્તુ છે ને મને કોઈ શીખવાડી નથી, આ વસ્તુ મેં મારી હાથે કરી ગયેલી છે. એ રીતે ત્રણ વાગ્યે. અને તમે જોવો કે હું તમને સવારે બતાવી મારો પગ પહેલાં કેવો હતો અને અત્યારે કેવો છે. અને મિત્રો, આ સોએ સો ટકા કામ કરશે. તમે એકવાર ટ્રાય મારજો. મલમ, વેસલિંગ અને ગિરીશ બધી મિક્સ કરી અને બધી એક સરખું જ લેવાનું. વેસલિંગ એટલું લેવાનું, મલમ એટલી લેવાની અને ગિરીશ એટલું લેવાનું અને મિક્સ કરીને અને પગમાં સોપડીને અને આવડો આ કે કાગળ છે, આ આ કાગળ છે ને તમારે પછી બધી સોપડીને અને કાગળ પહેરી લેવાનો.
અને સવાર સુધી રાખવાનું, થોડોક બળતરા થાય. તમે મારો એકવાર પગ જોઉં કે લોહીના ટસી આવી ગયા છે. જો એકવાર પગ જો. આ અમારા ગામડામાં શું એટલે તમારે પછી બધી સોપડીને અને સવાર સુધી રાખવાનું, થોડોક બળતરા થાય. તમે મારો એકવાર પગ જોઉં કે લોહીના ટસી આવી ગયા છે. જો એકવાર પગ જો. આ અમારા ગામડામાં શું એટલે ગાળા હૈડા કહેવાય, આ પગના ગાળા હૈડા. તમે જો એકવાર. તો મિત્રો હું તમને આ સોપડી અને પાછો મળું. તો મિત્રો હવે હું તમને મારો પગ બતાવું કે મેં બધું સોપડી લીધું, બરોબર. એ આપણે જે મલમ બનાવી સોપડી લીધી ને હવે તમે મારો પગ જો એકવાર. આવી રીતના આપણે સોપડી દેવાનો, બરોબર. આ પગમાં આપણે અને જ્યાં જ્યાં ફાટ્યા હોય ને ત્યાં ત્યાં એ સોપડી દેવાનું. ગાળા હૈડા હોય ને ગાળા, આ પગ હળે ને ત્યાં ત્યાં સોપડી દેવાનું. અને તમે જો હવે હું આવડે આ કાગળિયા જબલું પહેરી લઉં. તો મિત્રો જો મેં કોથળી પહેરી લીધી છે અને તમે જો કે આવી રીતના કોથળી પહેરી લેવાની. જો આ પગમાં વાંધો નથી, આપણે આપણે પગ ધોયા નથી એટલે કંઈ કહેવાય ન હગે. આગળ આપણે ધોઈ નાખીશું. અને મિત્રો આ આ જબલું એટલે પહેરવા કીધું પહેરવાનું કીધું કે આપણા ગોદડા ન બગડે ને તમને બહુ બહિશે બહુ અને દુખાવો એટલો થાય, પણ સોએ સો ટકા રિઝલ્ટ છે. હવે આનો તમને ફાયદો કહું. આવડું આ છે ને, હે એ તમારા આ જે પગના જે હોય ને એ ફાટવાનો દે. અને આ તો તમને ખબર જ છે જખમેરું, આની તમે શું વાત કરો. અને આ છે ને ગઈ આ પાણી અડવાનું દે. આ જે ફાયટા હોય ને એને પાછું રૂઝાવામાં મદદ કરે. તમે જો કે આ ગિરીશ વાપરું હું ને આ તો વેસલિન છે અને જો આ મલમ. અને મિત્રો જો આવી રીતના રોહી નાખવાનું છે, ઘણી ઘહીને તમારે જો આમાં સોપડી દેવાનું. અને મિત્રો બહુ આપણે સોપડવાનું નથી, પણ માપે માપે સોપડવાનું છે. મને તો બહુ પગ ફાટ્યા હતા ને એટલે મેં વધારે થોડુંક સોપડ્યું છે તમને બતાવવા હાટું. અને મિત્રો જેમ તમે વધારે સોપડશો ને એમ તમારો જે આ આ જે દુખે ને પણ હે પણ એ ફાયદાકારક છે. જો તમે ટ્રાય મારજો, મને કમેન્ટમાં કહેજો અને એવું લાગે કે એ બધું છે તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો.
તો અમારો વિડીયો કેવો લાગ્યો એ અમને પણ કમેન્ટમાં કહેજો. અને મિત્રો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો મળીએ તમને હવે સવારે. તો મિત્રો, તમે બધા બ્લોકમાં બન્યા રહેજો, તમને બ્લોકમાં બહુ મજા આવશે. અને મેં તમને કીધું એ ટ્રાય મારજો. આ મેં ખુદ બનાવી ગયેલું છે ઘરે, મેં ક્યાંય યુટ્યુબમાં નથી જોયું, ક્યાંય ગૂગલમાં સર્ચ નથી માર્યું. અને હજી હું તમને કહી દઉં કે તમે એ બધું ટ્રાય મારો અને જો રિઝલ્ટ તમને મળે રિઝલ્ટ તમને મળે તો મને કોમેન્ટમાં કહેજો કે હા ભાઈ, કે તમારી વાત સાચી હતી. તો તમે મને તમે મને મેસેજ કરીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો અને મેં તમને આ બધું કીધું એ કેવું, એ સાચું છે કે ખોટું છે એ મને કહેજો. અને એકવાર ટ્રાય જરૂર મારજો. અને આ એ બધું બનાવ્યા પછી એને તરત સોંપડી દેવાનું છે. આપણે એક બે દી રાખીએ એમ ન હાલે, એ સુકાઈ જાય, એટલે એ તરત સોંપડી લેજો. અને તમને જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને જો તમને એ સાચું લાગે કે આ કર્યા જેવું છે તો અમને કમેન્ટમાં જરૂર જરૂર જણાવજો. અને હું તમને જે સવારે હું તમને બતાવે, અત્યારે મેં તમને બતાવ્યું ને, હે અત્યારે મારો પગ કેવો છે અને સવારે મારો પગ કેવો છે, કારણ કે એ પગ અટાણે મને બહુ બરે છે, એટલે એ પગમાં થોડાક બળતરા તો થાય, આમ અગ્નિ ઉપાડી લે, પણ તમને રિઝલ્ટ હોય સો ટકા મળી જાય. હા, પણ એમાં ત્રણ ચાર દી સોંપડવું પડે તો તમને મળીએ. તો મિત્રો, હવે તમને મળીએ સવારે. તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. તો હવે હું તમને મારો પગ બતાવું કે પહેલાં મારો પગ કેવો હતો અને અટાણે મારો પગ કેવો છે. તો મિત્રો, તમે જો મારો પગ સાંજે કેવો હતો ને સવારે કેવો છે. હજી મારે આ બે ત્રણ દી સોંપડવું જોઈએ ત્યારે મેટશે મિત્રો. અને આ પછી જબલું કાઢી નાખવાનું, નકર ગઈગા કરે. તો મિત્રો, અમારો બ્લોગ તમને કેવો લાગ્યો અને આ તમે જરૂર ટ્રાય મારજો, હોય સો ટકા ગેરંટી હું દઉં તમને. અને હા, તમારે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કમેન્ટ કરજો. તો મિત્રો, આ વિડીયોમાં એટલું જ. મળીએ તમને નેક્સ્ટ મળીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મા મેલડી.